નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા ગ્રામ્યના મંજુસર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીનેઝડપીપાડતીવડોદરાશહેરએસ ઓજી. એસઓજીના એએસઆઈ મનીષકુમાર કરણભાઈના અંગત બાતમીદારથી બાતમી મળેલ કે મંજુસર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો વોન્ટેડ આરોપી કાલકા પ્રસાદ ઉર્ફે કાવો રમેશભાઈ કહાર નાનો હાલમાં લકુલેશનગરના નાકા પાસે ઊભો છે. જે બાતમીના આધારે લકુલેશનગર પાસે તપાસ કરતા કાલકા પ્રસાદ ઉર્ફે કાવો રમેશભાઈ કહાર નામનો મળી આવતા, જેની ગુના સંબંધી પૂછપરછ કરી ખાતરી તપાસ કરતા તેના વિરુદ્ધમાં Manjusar police station prohibition act કલમ પાંસઠ એઈ, પાંસઠ ઈ, એકસઠ, ત્યાસી, એક્યાસી, એકસો સોળ બી મુજબના ગુનામાં નાસતો ફરતો વોન્ટેડ હોય, જેથી હસ્તગત કરી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ સરનામું કાલિકા પ્રસાદ ઉર્ફે કાવો રમેશભાઈ કહાર, રહે મકાન નંબર એકસો એક, લકુલેશનગર એક, એસડી પટેલ વિદ્યાલયની બાજુમાં, આજવા રોડ, વડોદરા શહેર. રિપોર્ટર ફૈઝલ ખાન, sayajisamachar, Vadodara.